આમાં કે મહેમાન આવ્યા છે, મને પચાસ રૂપિયા આવ્યા છે. હું ડાયરેક્ટ મારા કાકાને કહેવું નહીં ને, હું દુકાન જતો રહું, મારા કાકા પૈસા લઈ લે. મારા પાસે પચાસ રૂપિયા છે. આ તો હું ખૂબ બધું લાવીશ, મારા ભાઈબંધને ખવડાવીશ. આ તો વેફર ને ચોકલેટ બધું લાવીશ, મારા ભાઈબંધને ખવડાવીશ, ખુશ ખવડાવી દઈશ.
ઉઠાઈ લે, ઉઠાઈ લે.
જા જા દે જો દે જા દે
બંધ થઈ જા લે, બંધ થઈને બેહી રહે.
બંધો તો મહિના કેવો આનો આવ સારી ગાડી.
ધક્કો મારો.
તો ધક્કો મારા લે. આઈ ગયો, આઈ ગયો, હડો આઈ ગયો, હડો આઈ ગયો, હડો આઈ ગયો, હડો આઈ ગયો.
આઈ ગયો. લે, તારે આટલે ઉભું રાખો, ઉતારો ઉતારો. બાઇક નો સાયકલ મોટર કરી આવે.
દોડે દોડવાનું ના હોય. બે હે
ચમ ઉઠતો તો? ચમ ઉઠતો તો?
લાકડા.
ચમ ઉઠતો તો? હા, બોલ.
હમ
એ.
આવો સચિનભાઈ, કયો હેડા દો છો?
હા, ઓય ક્ષેત્ર મજા આવતો હતો.
બેહો.
હા, તમારે એ કહું છે, હમણાં છોકરાને બોર્ડની પરીક્ષા છે ને, એટલે ઈરો હમણાં બોર્ડની પરીક્ષા છે.
તમારે શું આવ્યું તું? કહું છે ને, તમારે તો પાછી બોર્ડની પરીક્ષા આવી ગઈ છે ને.
હા, એને આવી ગયું ને મારે.
પણ મારો છોકરો વહેલો હજી નહીં આવી, શીખી ગયો.
તમે રમવા જો હશે,
વહેલો હજી આવ્યો જ નહીં, ખાવાય નહીં આવ્યો હજી.
ખાવા ખાવા આયા તો તો હશે ચોક રખડતા.
અલ્યા, શીખતો ગઈ રહ્યું લે. ગોતવું હેડજો ભાઈ તમારે. યા ચો ગયો હશે? એ ધર્મેશભાઈ છે સચિનભાઈ, હું હતા.
હા, તો હતો ત્રણ જણા.
ધર્મેશભાઈ, હા, હેડજો.
અલ્યા,
તમે ચો નવરા હેડે?
શું છે તો એને પૂછી લો.
ઓન છોકરો વહેલો એટલે આજ ને ઘરે જગત
ખાવાય નહીં આવ્યો હજી.
રખડવા ગયું.
એટલે ચોર રખડવા જાય પણ
ઉઠાઈ નહીં જશો.
તમે શું આવું બોલો હો?
તમે શું ચિંતા કરાવો છો? હેડો ગોતતા હોય એટલામાં તો.
બારો બારો પૂછે નહીં.
બાર બાર હોય જોતા હોય હમણાં હમણાં.
હેડો હમણાં.
આ હોય તો નહીં ને હોય પેલા છોકરા રમતા હોય અહીંયા હોય તો. સચિન ભાઈ તમે અહીંયા જાજો, હું ધરતી કઈ આખે દાડો હમણાં એને ધરતી છે જ નીચે જોઈશે.
ઓય છે.
હેડો પેલી આ વાટલામાં જો હમણાં
થોડો વાઈટમાં પેલા છોકરા રમતા, અમારા છોકરો આ
તો તમે વળી કયો મેળ દો છો તાર તમને ના ખબર પડે.
એ તો હાસો પડે.
કે હું તો ભાઈ કે શું કે રમું રહું હું કીધા રમ આ તો હું વળી પખાઈને. લે ફોન આવ્યો પર નવા નંબરનો છે.
કોનો છે? હલો, હા, શું છે લાજુ? હેલો, તમે લઈ ગયા? કેટલા રૂપિયા? દસ લાખ રૂપિયા. હા તો હા તો અમે લઈને આવો. એડ્રેસ તો કહો. નહીં કહેતા એડ્રેસ? એડ્રેસ નહીં કીધું. દસ લાખ રૂપિયા માગ્યા છે.
અને પુને મારા છોકરાને જ લઈ ગયા તો હવે શું થાય?
હા,
ને પોલીસ કેસ નું કીધું,
પોલીસ કેસનું કે છે કે આપણે મારી નાખશું એવું કીધું છોકરા.
હવે શું કરીએ?
પોલીસ કેસ કરી દેતો હવે.
ના
પોલીસ કેસ કરવા ના પાડી છે, તમે ગયા નહીં
એવું છે,
તો હમણાં મારા છોકરાને જીવ ખોવો છે.
એ હાસી વાત માં મહી નાખે.
મહિના કે હમણાં તો ગુંડા કેવાય એને,
હા તો હેડો હમણાં હમણાં ગોતો. એટલે આપણે પોલીસ કેસ કરવો પડશે હો.
પણ એની ધમકી નહીં આલી યાર.
કામ કે છો કે આની પોલીસ કેસ તો કરવો જ પડશે. એને શું ખબર છોડો.
બારો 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 સાહેબ બોલો.
બોલો સાહેબ.
હું તમને એક સૂચના લાવ્યો છું કે આટલા ચોરીઓ વધારે છે બાળક ઉપાડવાની, એટલે થોડી જોઈને રાખજો. આટલામાં બાળકોને કિડનેપ થવાની વધારે છે, એટલે તમે કેટલું રાખજો, સમજ્યા?
તો છોકરો તો કિડનેપ થઈ ગયો.
કોને ખોવાળો? તમારો કોઈ પેલાનો ગુંડા એનો ફોન આવ્યો તો? હા હા તો ના શું કીધું તું?
હા
કે દસ લાખ રૂપિયા પોલીસ કેસની ના પાડે છે.
દસ લાખ રૂપિયા માંગ અને
પોલીસ સ્ટેશનની ના પાડી.
હા, એટલે તમે ગભરાવો ના, તમે તમારા ઘેર જતા રહો, અમે તો ગોતી લાવશું. તમારા
હા
એ સાહેબ, એક પ્લાન મારી જોડે પડ્યો છે.
ઘર ચી છે? આ રે.
જો આપણે પોલીસ કેસ ના પડી, તમે ઢૂંઢવા જાશો એટલે ગમે તે પકડશે તો અમે જાશો અને એ અમે પૈસા આપતા હશો, બેગ લઈ લઈશું આપણે.
હા હા હા
ખાલી પૈસા આપતા હશો અને
હા, અમે પૈસા છે તો અમારા અસલી રૂપાલ નાખીએ.
હા
હાલો.
હા પછી અમે પૈસા આપતા તમે પકડજો.
તમે હવે ઘરે જાઓ.
આપણે બધા એક હંગાત જ જો.
સારું
ના, બધા અંગત નહીં, બધા અંગત ચાલશે તો ના, પેલા અમે બે જો.
પોલીસ પોતાની ત્રણ આવો. હા
હા, અમે બે જો પેલા.
એ હા
હડો.
હા અમે ઘરે જતો.
હા, બારો. હા, હું કહું અમે તમે પેલા જશો તો એને ખબર પડી જાય, એટલે એટલે તમે પેલા જો, પછી અમે તમારા ચેડન ચડાવો.
હવે તમે પેલા જઈને ફોન કરીને કહી દો કે ચો એડ્રેસ કેટલે અને તમે પૈસા લઈને આવો.
તો આપણે હંગાત જ જો ને. પેલે તમે ઊભા રહેજો,
હો
હા, ના, મને ખબર નહીં હતી કોઈ.
તમને ખબર છે ને કે કઈ જગ્યાએ ચોર હોય.
તમે ફોન કરીને તો કરી એડ્રેસ.
હા, એડ્રેસ કોઈ, એટલે તમે પેલા જો, પછી અમે તમારા ચેડન ચડાવ. તમે બરોબર.
પણ હાલ હાલ જ ફોન કરી દઉં, ફોન થઈ ગયો.
નંબર એ નંબર છે ને?
હા, નંબર ફોન આવ્યો હતો ને.
હા નંબર હાલ આવ્યો.
હા, ફોન આવે.
કરો ફોન.
નંબર સાહેબ, હું વાત કરી દઉં રે, મેં પહેલા વાત કરી હતી.
હા, તો તમે કરો. એ બોલતા કોઈ બોલતું નહીં.
હેલો, આ પૈસા મેં લઈ લીધા છે દસ લાખ, ચોકડ આવો. હા, એડ્રેસ સારું હેડો. હા હા સાહેબ, એડ્રેસ કયું એની છે ખબર? આટલું કોઈ વાપરી ના ને કહો.
સાહેબ, હીરો એડ્રેસ છે તો પહેલા અમે
બરો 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 વન વન કો હેરે થોડા.
સાહેબ, મને તો મને બધું મને ખબર, બધી ખબર છે. મને એડ્રેસ ખબર છે.
તો અમે ચો એટલે ઊભા રહીશું.
બરાબર, હું તમને કહી દઉં, તમે કેવું નહીં.
હા,
તમે
અમે તમારે ચેડી ચેડી આવો. હું
પેલી ચોકડી ખરી, ચોકડી પડે એ ત્રણ ચોકડી, એ તમે ઊભા રહો, હું તો અમે અહીંયા આવરા.
હા, તો તમે બેગ લઈને આવો તમારે.
હમ તમે ના, તમાર બેગ લઈને આવો ને.
તમારે બે એકલા ને
પણ અંદર કોઈ નહીં હોય તો
એક કો સાલસી તો કોઈ નહીં.
અમાર ઘરે છે પૈસા છે, તમે કોઈ લઈને આવજો.
હા
આ બેગ એમને એમ લાવવાની એમ ને?
બે હા
હા,
તો લેતા આવો લે બેગ, તમે લઈને જ આવો ને હંગાથી.
સારું, તમે જરા અમે અહીંયા ઊભા છો.
હા
ના, આપણે આટલા જ ઉભા રહો, નંગા ટંગા જ.
હા, હંગાથી હું બેગ લેતા આવો.
હા, ફટાફટ લઈને આવો.
જા તમે તમે લેતા આવો ને તમે હોય.
ખાલી લઈને આવજો.
સાહેબ, ઠેલો મળી ગયો,
મળે છે ને? ખાલી છે ને?
કાલે જ છે.
એટલે તમે વચ્ચે જો, અમે બીજા રસ્તાથી આવવાનું ભાડે છે.
જો બધા તમારે એકલા રસ્તો કહી દો.
હા, રોડ ઓન કીધું ને તમે
હમ મેં કીધું અરે અહીંયા તો હથિયારો છે તો
તો અમે તો નીકળો છું.
તમે
મારી છે.
અમે તો એમ કોઈ નહીં પૈસા આનતા હશે ને તમે આવી જાજો.
હા, તમે બે હતા રહેજો. હાર હોડો. હા જા જો.
હા હા, બેજો.
હે વગાડતા નહીં. હા, જા રોડો.
આગારો ભાઈ,
અમે આટલે તો હતા રહ્યા છે.
જો તમે આમ છો, અમે ફરી એટલે પૈસા મળે ને એટલે કા કામ આવી જાય તો તમે ઢૂંઢે કોક મારી નાખે.
ના ના, અને એ હથિયાર હશે એટલે તમે થોડું ખબર રાખજો.
હવે તમે તમે જો, અમે અમે આમ જો આમ ફરીને આવરા.
આવી તો અમે સંભાળી દેશો. એ હા,
હા એ
તમે હોય છે ને તમે? હા,
એ એ એ મને પેલું આની જરૂર પડે છે.
એ ઓ તાકરા નાખ.
એ તો અમે આવી ગયા છો.
હા સાહેબ, હટાવજો, મને બીક લાગે થોડી.
ના તમે, હા, એ તો અમે ગમે તે કઈ હથિયાર ગોળી ગોળી મારજે તો
અને પેલા મને છોડી દીધી ને તો બધા આવે. મને એટલે સોરથી બીક નહીં લાગતી. આ તમે
હવે હાલ સાહેબ ને કે તું તો મને બીક લાગે છે.
એટલે એ તો કેવું પડે ને કારે ને એકલો ઉસડિયાનો હમ
કેવું
મને તો બીક લાગે, ચોક હથિયાર લઈને ફરતા ને મને તો મહી નાખે.
કોઈ સોરે કોઈ જેવા તેવા નહીં હોય, એમને એમ નહીં લઈ ગયા હોય.
તો એમને એમ તો બોલતો નહીં હોય, હમણાં છોડી દઉં લે બે.
ઈ તો હમણાં જશો ને તો ખબર પડી ને.
હેડ ચો બોલે તું.
તો તો
કશું કરી કે નહીં, ખાલી હાલ બોલે તું.
છોકરો
હાય છોકરા, શું
સાહેબ, પૈસા લઈને આ.
હા, પૈસા લાયા?
સાહેબ, એ પૈસા
છોકરા
પૈસા લાવે પેલા.
જો જોતો તું
અડો ના.
પોલીસ બોલીસ તો નહીં લાયા?
અરે પૂરા સાહેબ,
પૈસા લાવો પ્યા.
હા.
મારી નાખ.
જો તું જો પકડો
એ એ એ તમે લાડુ, એ તમે લાડુ.
પૈસા માં લઈ આવજો.
તમે મેલ મેલ ભાઈ, મેલ મેલ, તમે મેલો, તમે મેલો,
મારો મારો એ એ એ એ તમે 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 લાડુ તો કરો.
સાહેબ, સાહેબ, ગાડી.
છોકરી લે, છોકરી શું કરે?
તમે શેટારો,
છોકરી શું કરે?
સાહેબ, સાહેબ, મને ગાડી
મારે
તમે શેટારો,
ગાડી.
એ
તમે શેટારો, શેટારો. એ ભાઈ શેટારો ના નિમો અપરાધી છે, ઓને ખબર
એ છોકરી શું કરે? હે
આ તો સાહેબ મારવા નહીં દીધા ને કે મારું હોય તો.
એ સાહેબ, ડડુલા
લો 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 આય
સાહેબ, હવે મેલ દો.
સાહેબ. એ એ એ એ
ઉભા લ્યો, સોડો લ્યો. ના, મારા છોકરાને લઈ ગયા. લ્યો સોડો, સોડો, બીજા બે સોડો, ઓને સોડો.
આ આ આ પેલો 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 હા,
ચેડે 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 છોડો છોડો છોડો, બીજા છોડો, બે ક્યાં છોડો? એ એ
તું આગળ
સાહેબ મને ખેંચી લઈ જાય.
છોડો છોડો છોડો.
સાહેબ મને ખેંચી લઈ જાય.
આગળ ગયો, આગળ ગયો.
એ સાહેબ, રહેવા દો.
સાહેબ, સાહેબ, આ તો મોટો
આ ચીજ આગળ લે, આગળ આગળ. એ તે આગળ.
સાહેબ માફ કર, સાહેબ માફ કર.
લે એ
ક્યાં કરો ખબર?
સાહેબ,
ના તમે લે સોરી
એ એ અડધા પૈસા ને બોલ, છોડી મેલું તરત જ.
આગળ.
એ સાહેબ, પેલા પકડો, પેલા પકડો, પેલા પકડો.
મામા તમાર સાઈડ એક રૂપિયો
શું કરો?
લે આ તા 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 ઘડી બેસનો કમા.
બે બે. લાવ સાહેબ, લાવજો સાહેબ, લાવ.
સાહેબ, તમે
બાર બાર બાર.
જો લે, તે તારી તો જિંદગી ના સુધારી, પણ આ છોકરો નાનો હતો.
અરે આ બાર લે, પકડે.
માફ કર દો.
આ કેવો ઉડી હેડતો.
તો આ થોડી એ સાહેબ, આગળ, સાહેબ આગળ.
એ સાહેબ, આ ઓ સાહેબ, ઓય તો રૂઆબ નથી.
હા.
બારો બારો
બેડા છોડો.
રિયલ તો રૂઆબ એવો ને એવો છે.
સાહેબ, આવું છોકરા ઉપાડે છોડી મેલો અને ભણવાની ઉંમર છે, તું તો કશું નહીં ભણે, કોણ ભણવા દે
સારું.
હા, ઓય, પોલીસ સ્ટેશન લઈ રહ્યો.
ના તમે. હા, લે ના, તમે તમને ખબર નહીં પડે, તમે છોકરા સાચવો છો.
એ ત્રણસો બે ની કલમ લાગ.
એ બધા તમારે નહીં બોલવાનું.
લે એ ખબર નહીં વાળી.
હા હા, ખબર પડી.
આ એ હવે તો વાગી.
ઉભો કરો, ઉભો કરો, ઉભો થા.
હા, મને એ
હાડો હાડો, પોલીસ લાજી લા.
આ એની સાયકલ. સાહેબ, લઈ લો, લઈ લો સાહેબ.
સાયકલ અમારી.
ચેનલને એસબી દેશી વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.